ભડલીમાં કેબલ ચોરી મામલે નખત્રાણા પીઆઈને રજૂઆત કરાઈ હતી. ભડલી ગામે ગત રાત્રે પંચાયતના કેબલ 200 મીટર તેમજ અન્ય વાડીના 120 મીટર સહિત 320 મીટર કેબલ ચોરી થતાં ગ્રામજનો દ્વારા નખત્રાણા પીઆઈ સમક્ષ રજૂઆત કરાઈ છે. તેમજ તાજેતરમાં ભડલી મધ્યે થયેલ હત્યાની પણ સનિષ્ઠ તપાસ કરવા રજૂઆત કરાઈ છે. નખત્રાણા પીઆઈ ભરવાડના હકારાત્મક વલણથી ગ્રામજનોએ સંતોષ વ્યક્ત કર્યો હતો. ભડલીમાં થયેલ કેબલ ચોરી તેમજ મર્ડર બાબતે તેમજ તમામ સમાજના લોકો સાથે નખત્રાણા પોલીસ સ્ટેશને રજૂઆત કરાઈ હતી. ભડલી ગામમાં વારંવાર ચોરી જેવા બનાવ તેમજ ગામમાં થયેલ ખૂન બાબતે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ગામના સરપંચ દીપુભા જાડેજા તેમજ માજી સરપંચ પંચાનભાઈ ગરવા, દાદા ગરીબનાથ ટ્રસ્ટના પ્રમુખ ખેતુભા જાડેજા તેમજ ગુલામ મકવાણા તેમજ બાબુભાઈ સાંખલા તેમજ કરીમ નોડે, નરસિંહભાઈ મહેશ્વરી, નારાયણભાઈ ઠાકરાણી, દિલીપભાઈ ઠાકરાણી, વિઠ્ઠલભાઈ કાલરિયા, સોમજીભાઈ ઠાકરાણી, અરવિંદભાઈ સાંખાલા તેમજ અન્ય ગામ લોકો હાજર રહ્યા હતા. Story by Pankaj Kabira, Maa Ashapura news channel, Nakhatrana.
મારું નામ ગુલામભાઈ મકવાણા, માજી સરપંચ ભડલી. આજ રોજ મારા ગામમાં કેબલ ચોરી થઈ હતી, એના અનુસંધાને આજે અમે પોલીસ અધિકારી સામે રજૂઆત કરવા માટે આવ્યા હતા. ગઈ રાતે રાતના 1 વાગ્યાથી સવારના 7 વાગ્યાની વચ્ચે અમારા ગામમાં વોટર સપ્લાય કે ગ્રામ પંચાયત હેઠળ વોટર સપ્લાય ચલાવે છે, એ વોટર સપ્લાયના 200થી આજુબાજુ 200 મીટરની આજુબાજુ કેબલ ચોરાણું હતું અને તેની બાજુમાં મારા ગામના ખેડૂતો જે કિસાનો છે એ બે કિસાન ભાઈઓના પણ કેબલ ચોરી થઈ હતી. જે ચોરીની ફરિયાદ કરવા માટે આજે અમે ગામ લોકો સાથે બહોળી સંખ્યામાં રૂબરૂ એસપી પીઆઈ સાહેબ ભરવાડ સાહેબ પાસે અને વહેલી તરીકે આ કે ફરિયાદનું નિરાકરણ લઈ આવશે અને પોલીસ તંત્ર પણ સારો પ્રતિસાદ અમને આપ્યો હતો.
આપની શું માંગ છે?
અમારી માંગણી એ છે કે અમારે વારંવાર જે નાનકડા ગામમાં વારંવાર ચોરી જેવા બનાવ થાય છે અને જે અમારા ગામમાં જે મર્ડર પણ થયું હતું એના માટે પણ આજે સાહેબશ્રી પાસે રજૂઆત કરી છે. એની પર સાહેબશ્રી કીધું તપાસ ચાલુ છે અને જે નાર્કો ટેસ્ટની મંજૂરી માટે જે કાગડે હલાયા હતા ને એની મંજૂરી પણ મળી છે, કંઈક મોડી મળી છે, તો અહીંયા પણ અમને તપાસમાં આજે રૂબરૂ રજૂઆત પણ કરી હતી. બસ એ જ અમારી અને અમારી માંગણી છે કે જે પણ જે અમારા ગામમાં વારંવાર ચોરી જેવા બનાવ બને છે એ ન બને એવી અમારી માંગણી છે.